મારું નામ ડૉક્ટર પી કે સિંહ, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત રાજકોટ. એ આપ જાણે છો કે લગભગ દેઢ મહિનાથી ઉપર થઈ ગયા. એ આપનું જ્યારે પણ ધ્યાન ઉપર આવી હતી ત્યારે હું મારા કંપનીના માણસો, મારા લોકલ જે પણ સ્ટાફ છે, જઈને ત્યાં તપાસ કરવામાં આવેલ હતા. વચ્ચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ અહીંયા આવ્યા હતા અને બધે સંયુક્ત રૂપે જે તપાસ કરવામાં આવી તો લેબોરેટરીના જે રિપોર્ટ છે અને એક્સરેના જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં બેબી જે મિહિર ક્લિનિક છે એ એકસો સોળ દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે, એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે કે આથી દસ ગુણા જે પણ આર્થિક એ ગડબડી કરેલી છે, દસ ગુણા ફાઇન કરી સાડે છ કરોડથી ઉપર રૂપિયાના દંડ ફટકારેલ છે. અને લગભગ જ્યાંથી મારી જાણકારી છે કે રાજકોટના પહેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો જેથી કે એક દાખલો ફિટ થાય ને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કોઈ ભૂલો ના કરે ભવિષ્યમાં. આ એક બહુ પવિત્ર યોજના છે જે હું માનું. આ ફક્ત યોજના નથી, આ એક ગરીબ માણસની ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે. અને લગભગ આશરે દરરોજે ત્રણસો દર્દીઓ આ યોજનાના લાભ લે છે. અલગ અલગ કિડનીની હોય, કેન્સરની હોય, હાર્ટ એટેકના હોય, ડેન્ગ્યુના હોય, બીજા હોય. અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોને લાભ મળશે. તો આ ગડબડી ધ્યાન ઉપર આવ્યા તો હું અને મારી ટીમ બધું તપાસ કરી અને આજે આપનો પરિણામ સામને છે કે સરકાર બહુ મોટી વસ્તુ હોય, વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય, પણ સરકાર જ્યારે ધારે ત્યારે એને ગુનાહો તો બહાર લાવે. ગડબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિગતો નાખવું પડે અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અને અપલોડ કરતા હતા. એવા એકસો છ કેસોમાં જેના એવિડન્સ મળી ગયેલ છે, જે મારી ટીમે બધું મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી પણ અહીંયાથી, એના ભાગરૂપે દંડ ફટકારવામાં આવેલ છે. હવે આગળ ઓલરેડી સ્ટેટની મારી મોટી કમિટી છે, બધું પહેલું પર વિચાર કરે છે. આગળ પણ જે પણ જરૂરી લાગશે બધું કાર્યવાહી કરવામાં. દંડ ફટકારેલ છે અને ઓલરેડી હોસ્પિટલ આ યોજનામાંથી ડીમ પેનલ કરી દેવા, સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે. નહીં, આમાં શું છે કે એ વ્યક્તિ કોઈ વ્યક્તિ વિશેષની પ્રોપર્ટી છે, એ કોઈ વ્યક્તિ વિશેષની વ્યક્તિગત માલિકીની પ્રોપર્ટી છે, પણ આપના સાથે એક યોજના અંતર્ગત કરાર કરેલ હતા કે તમે આ યોજનાના લાભ મારા દર્દીઓ જેના પાસે કાર્ડ છે આવે તો એના તમે મફતમાં સારવાર કરો અને પૈસા સરકાર તમારો ભરી દેશે. તો સીલ એની હોસ્પિટલની કોઈ મારા દૃષ્ટિ મુજબ નથી બનતો, પણ જે સરકાર સાથે કરાર હતા આપની દર્દીઓ માટે એ એમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે. સીલ કરીએ કે એના એને શું જે આઉટપુટ આવે એ પછી મારા રાજ્યકક્ષામાંથી બધુ નિર્ણય કરવામાં આવશે. અને હોસ્પિટલમાં આપની વાચ હોય છે, આપની ટીમો આપની વાચ રાખતા હોય.
ઘણી હોસ્પિટલમાં આવી ફરિયાદો આવે છે.
તમારા મિત્રોના પણ કોઈ ધ્યાન ઉપર એવા કિસ્સા આવે તો મને ધ્યાન દોરજો.
કે એવા કોઈ કિસ્સા બનતા હોય તો.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.